Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. કેમ કે અત્યારે વાતાવરણ બે થઈ ગયું છે, ઘડીકમાં ઠંડી, ઘડીકમાં ગરમી, અમુક વાર પંખો એસી કરવું પડે છે. અને આજે તો સવારથી જાણે વરસાદી વાતાવરણ છે અને વરસાદ આવે એવું લાગે છે, તો લોકો બહુ જ બીમાર પડે છે. તો ગાઈસ, તમે બધા પણ તમારી તબિયત સાચવજો. Sanvi, good morning. Sanvi, ઓ છાનું બેટું, ગુડ મોર્નિંગ.
Good morning.
આજે સાનવી બેને રજા લીધી છે, નહીં?
આજે આજે મેં છે ને મારા ઘરેથી આ પાર્સલ મંગાવી હતી.
હા હા હા, પાર્સલ આવ્યું છે. હવે ખોલીને જોઈએ શું મંગાવ્યું છે ડેડીએ. નહીં,
મેં નહીં, મેં મંગાવ્યું.
તે મંગાવ્યું છે? શું મંગાવ્યું છે?
મેં છે ને
કોના માટે મંગાવ્યું છે?
કપડાં મંગાવ્યા છે.
કપડાં મંગાવ્યા છે? કોના માટે પણ? મારા માટે?
શું છે અંદર ખબર નહીં કે
હમણાં ખોલીને જોઈએ આપણે. હા, હવે તને કેવું છે? ખાંસી આવે છે બેટું?
થોડું થોડું.
સારું છે? તો સાનવીને આખી રાત બહુ જ ખાંસી આવી છે. ખોલી લઈએ શું આવ્યું છે પાર્સલ.
હું કરું છું.
તું ખોલે છે? સારું, ખોલો. આ ગાઈસ, કોફી આવે છે બેવઝીલાની
અને એ કાચ
એસ્ટોડ કોફી. આવી રીતના પાઉચ આવે, તમે જોઈ શકો છો. Butterscotch instant coffee. બસ આને ગરમ દૂધ કે પાણીમાં મિક્સ કરીને. 4 ફ્લેવર છે, વેનીલા છે, પછી આ. હેલો ગાઈસ, હું કર્યું? શું કર્યું? સાનવી, માર ખાવો છે તારા? તો કેમ લીટા કરે છે બધે?
આજે આ છોકરી છે ને સ્કૂલે નથી ગઈ.
એ તબિયત નહીં હારી ને એટલે આપણે ગાઈસ એને બોલતા નહીં કશું, એટલે એ વધારે મસ્તી કરે છે.
આમાં મારે છે લાફા ઠપ ઠપ.
હજી તો વિડીયો ચાલુ કર્યું ત્યાં તો એના નામનું ચાલુ કરી દીધું. ડોબા રામે. કાલે સ્કૂલ જવાનું છે કે નહીં?
ના, નહીં જવાનું.
નહીં જવાનું. ઊભી રહે, તને તો હું ધોવું છું કે નહીં. હવે મસ્ત છે ગાઈસ.
મારું ફોન ક્યું છે?
જો સાનવી આજે ફ્રોક પહેર્યું છે. સાનવી કેવી લાગે છે કમેન્ટ કરીને બતાવજો.
ઘોડા જેવી લાગે છે ગાઈસ.
અને વિદિશાબેન લખે છે હોમવર્ક.
આ શું છે?
અને એ છે લસણ અજમાની પોટલી, એ તારે સૂંઘતું રહેવાનું આખો દિવસ.
આખો
રાતે ને દિવસે સૂંઘતું જ રહેવાનું એટલે તને શરદી મટી જાય. તો ગાઈસ ચલો, સાંજ તો પડી ગઈ છે, 7 7:15 થઈ ગયા છે, દીવાબત્તી થઈ ગઈ, ભગવાનને યાદ કરી લીધા. આજે છે અગિયારસ, તુલસીજીને પણ દીવો કરી દીધો છે, દેખાય છે અહીંયાથી પાછળ. તો મસ્ત દીવો કરી દીધો છે ભગવાનને યાદ કરીને. અને હવે અમે બનાવીએ છીએ પૌવા. આજે બનાવીશું પૌવા. તો ચલો હું તમને પૌવાની રેસીપી આપી દઉં. તો ચલો ગેસ ઓન કરી દઈએ છીએ. પહેલાં આપણે શરૂઆત કરીએ છીએ શ્રી ગણેશાય નમઃ. હવે આપણે નાખી દઈશું તેમાં ઓઇલ. 3થી 4 ટેબલ સ્પૂન ઓઇલ નાખી દેવાનું. આજે બરણી ધોઈ છે મેં સરસ,
Oh my God!
એટલે બગડી બહુ જાય તેલની બરણી, ઘીની બરણી બહુ બગડી જાય છે ગાઈઝ અમારા, વઘાર ઉડે ને એટલે. તો મસ્ત તેલ નાખી દીધું છે અને મસ્ત બરણી પણ ધોઈ કાઢી છે, ચકચકાટ કરી કાઢી છે. હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે નાખીશું જીરું. તમે બટેકા પૌવા કેવી રીતે બનાવો છો અને એની અંદર શું શું નાખો છો એ મને કમેન્ટ્સમાં જરૂર કહેજો ગાઈઝ, કેમ કે હું તો બહુ ઇઝીલી બની જાય, ફટાફટ બની જાય એવી રીતે બનાવી દઉં છું. ઘણા બધા ઘણું બધું નાખતા હોય છે, પણ આપણે એટલી મહેનત કરતા નથી. આપણે જે છે રિયલ છે, કોઈ એક્સ્ટ્રા વસ્તુ નથી, ઘરમાં મળી જાય એ જ છે બધું. તો ચલો તેલ તો ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એડ કરીશું થોડું જીરું. આ છે જીરું, એસે ડાલને કા જીરા. સાનવી મારીશું તને, લીટા નહીં કર. અમારા સાનવી બહુ હેરાન કરે છે ગાઈસ, શું કરવાનું બોલો. ઓલી મોટી લખવા બેહે ને એટલે એને ચાલુ થઈ જાય છે નાટકો. પછી એની અંદર આપણે આ નાખીશું લીલા મરચાં, મીઠો લીમડો, સિંગદાણા, બટેકા અને ડુંગળી જે ઝીણા સમારેલા છે તે બધું એડ કરી દઈશું. થોડી હિંગ નાખવાની ભૂલી ગઈ. તમે કઈ હિંગ વાપરો છો? અમે વાપરીએ છીએ કૃષ્ણા. આ વખતે અમે કૃષ્ણા લાવ્યા છીએ, આમ તો અમે રામદેવ લાવીએ છીએ, પણ આ પણ સારી છે, સુગંધ બહુ મસ્ત આવે છે, પેટ માટે બહુ સારી.
अरे कहना क्या चाहते हो?
તો હવે આપણે આ એડ કરી દઈશું. જો તમને અવાજ આવી ગયો હશે, ખબર નહીં આપણે આ વઘાર કરીએ એટલે આપણો ફેસ કેમ આવો થઈ જાય, જાણે ઉડવાનું હોય ને આપણી ઉપર એમ આમ થઈ જાય. તો આ સતળાઈ જાય પછી આપણે મસાલો કરી અને પૌવા બનાવીએ, એ અમે તમને બતાવીએ પછી.
જુઓ, આવી રીતે સાતળી દેવાનું અને સાતળતા ટાઈમે છે ને એની અંદર મીઠું એડ કરી દેવાનું આપણે, એટલે છે ને ફટાફટ સતળાઈ જાય અને ડુંગળીનો કલર પણ ફટાફટ ચેન્જ થઈ જશે, એટલે વાર ના થાય ચડવામાં. અમે તેલ ઓછું ખાઈએ છીએ એટલે તેલ બહુ ઓછું લાગશે તમને, પણ અમે આટલું જ તેલ ખાઈએ છીએ. આ તો તોય મને થોડું વધારે લાગે છે, પૌવા છે એટલે થોડું સરખી રીતે નાખવું પડે, નહીંતર પૌવા સારા નહીં થાય. તો ચલો આ સતળાઈ જાય થોડું, પછી પૌવા બી પલાળી દીધા છે મસ્ત. એની ઉપર જ હું તો મસાલો કરીને પછી ડાયરેક્ટ એડ કરી દઉં છું. તમે કેવી રીતે કરો છો એ કમેન્ટ્સમાં બતાવજો. આવી રીતે મસાલો કરી દીધો છે અને હવે હું પૌવાની અંદર એડ કરી દઈશ. તો ગાઈસ જુઓ, આવી રીતે પછી મિક્સ કરી દેવાના બધા પૌવા. જો ઓઇલ એકદમ માપે જ આવ્યું ને, નહીં તો આમ
આજે આટલા બધા બનાવ્યા તે?
નથી વધારે બનાવ્યા, આટલા તો જોઈશે ને. ડેડી એક ડીશ ખાશે, એક ડીશ તમે ખાશો, થઈ જશે.
તું?
મારે બહુ નહીં ખાવા. હા બેટા બતાવો. તો આવી રીતે મિક્સ કરી દેવાના. હવે અમે એમાં આમ નાખી દઈશું લીંબુ અને ટામેટું નાખું છું, હાફ ટામેટું નાખીશું અને કોથમીર ભભરાઈ દઈશું, પછી તમને બતાવીએ.
નો.
ગાઈસ જો મારા પૌવા બનીને રેડી થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. અને અમારા પતિદેવ પણ આવી ગયા છે ઓફિસથી. પરફેક્ટ ટાઈમે મેં પૌવા બનાવ્યા ગાઈસ, પરફેક્ટ ટાઈમે,
પરફેક્ટ.
પરફેક્ટ. આ જુઓ આ લોકોની મસ્તી.
ચીટકી.
જો પડશે વિધિ
હવે રમીએ.
તો એવી રીતે ના રમાડવાનું, આમ નીચે બેસીને રમવાનું હોય બેટા.
હવે હારી ગયા.
કેવું હતું આજે ટિફિનમાં? શું હતું? મેથી રીંગણનું શાક.
સરસ. મેથી રીંગણનું શાક સરસ.
સરસ હતું. પહેલી વાર ખાધું ને મારા હાથનું
જા જા, રોટલો અને મેથી રીંગણનું શાક ઘણી વાર ખાધું તારે.
ખાધું? મને યાદ જ નહીં.
ગમે તે ગાઈસ નો ઉલ્લુ બનાવો એમ ના બને. ગાઈસ કઈ કોઈ ગાઈસ ઉલ્લુ બને
કેમ આજે ના બને? કોઈ ના બને, આપણા જેવા હોય નહીં બધા,
તો પછી હવે બધા ઉલ્લુ હોશિયાર આવે છે.
બધા હોશિયાર જ હોય આપણા જેવા. તો ચલો ગાઈઝ, હવે અમે ખાઈ લઈએ. ટિફિનમાં કંઈ પાછું લાયા છો કે બધું?
ચણા.
ચણા નતા ખાધા? કેમ
ટાઈમ નહીં બોલે હું યાર.
ખોલવાનો ટાઈમ નહીં મળ્યો એને?
તું નહીં મારા ભાઈ બિલ આજે લઈને બે છે ભાઈ, એટલે તને ખબર પડે છે એમ થાય.
તે સવારે ઓછું રીલ્સ જોઈએ બકા, પણ સવારે ઓછી રીલ્સ જોઈએ ગાઈઝ.
અત્યારે હાલમાં જ બીજી બધી વાત
જીમમાં જાય, જીમમાં જઈને કલાક સુધી નીચે બાકડામાં બેસીને રીલ્સ જોવા મામા.
બાકડામાં તો અલગ વસ્તુ છે. હું કેટલા વાગે ગયો ગાઈસ ને કે હું જીમમાં ગયો 6 વાગે અને આને મૂકી અને પછી જ્યારે આવ્યો 7, 7:15, 6 વાગે નહીં, હું 5:30 પહોંચી ગયો તો જીમમાં.
6 વાગે, 7 વાગે. હા,
આખો આખો કલાક તો મારો ગયો ને, 30 મિનિટ તો મારે ફોટો પાડી તને મોકલેલો.
એ યાર, ચૂપ થઈ જા.
ક્યાં આવ્યો છે? કોઈ મેડમને મોકલો તો, કઈ મેડમને મોકલો તો.
તો ફોટો પાડ્યો, ફોટો પાડ્યો, આમ જ છે.
હેડો ગાઈઝ, આ તો અમારે તો ઝઘડા ચાલુ જ રહેશે આખો દાડો, બબાલો. તો હવે અમે ખાઈ લઈએ ગરમ ગરમ પૌવા. હેડો.
જો, આ પાડેલો છે એમ. 32, 32, 32.5 મિનિટ તો 200 ને કેલરી 32.5 મિનિટમાં જ કરી.
ઓ બાપરે, 32 મિનિટ ચાલે ગાઈઝ ત્યારે.
ગઈ વખતે 40 મિનિટમાં 150 થઈ ગઈ, આમાં 32 મિનિટમાં 200 કરી.
જેટલું વધારે રાખે સ્પીડ એટલી વધારે આપણે
પણ આ પછી તકલીફ થઈ જાય, ખબર તને? આ જેટલું તને એવું લાગે તારું વેટ બરોબર, અહીંયા જેટલા બી ઘૂંટણના પછી રોગ થઈ જાય.
ના થાય બકા.
હું ઘૂંટણ ચેન્જ કરાવી નહીં આવે.
હારું હેડો, હવે મળીએ પછી ગાઈઝ, તમને અમારી ચર્ચા પૂરા કરીને. જો ગાઈઝ, આવી રીતે સેવ નાખીને મસ્ત અમે લીંબુ બીંબુ નીચોઈને પૌવા ખાઈ લઈએ, પછી તમને મળીએ.
ગાઈસ, મારા પપ્પાએ મંગાવી છે ચાર ટાઈપની અલગ અલગ ફ્લેવરની કોફી.
જે અમે ટેસ્ટ કરીએ છીએ ગાઈઝ,
તો જે અમે ટેસ્ટ કરીશું.
બેવઝિલા નામ છે, bevzilla.
બે કેવું બકવાસ નામ છે ગાઈસ.
અત્યારે અમે ટેસ્ટ કરી રહ્યા છીએ આરી બટરસ્કોચ.
બટરસ્કોચ ફ્લેવર.
5 રૂપિયાની એક કોફી પડે ગાઈઝ. આમ ચો બતાવે છે તું?
એટલે હા, તો ત્યાં જ તો બતાવું છું તાર.
મારો ફેસ બતાવવાનું હોય, એને ખબર નહીં પડતી. હું જે બોલતો હોય ને એની બાજુ લઈ જવાનો હોય, પછી હું આ ઊંચું કરું છું ને.
હા, તો આ કોફીનું ના બતાવું, બનાવતો.
દિમાગ કી બત્તી નહીં જલતી. મારી છોકરીને બ્લોગ બનાવતા આવડતો નથી ગાઈઝ, એની મમ્મી જેવી હોશિયાર નહીં. શું કરવાનું મારે ગાઈઝ? આ બોર્નવિટા છે બેટા,
આ બોર્નવિટા જ હોય ગાઈસ, તમે આવી વસ્તુ લેતા નહીં.
500 રૂપિયાનું.
500 રૂપિયાના બસ.
તારું ધ્યાન મોબાઈલ સામે રાખવાનું હોય.
હા, મોબાઈલ ઉપર ધ્યાન.
પછી આમ shake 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 shake.
Shake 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 everybody. એ સાનુને સાનવીના એક હતો સ્પોર્ટ, તો છે એમાં shake shake shake, skeleton shake
મસ્ત કોલ્ડ કોફી બનાવીએ, જોઈએ હવે ટેસ્ટ કેવો આવે.
કોલ્ડ કોફી કેટલાની આવે?
બસ.
Cold coffee cappuccino. Who is this cappuccino?
Shake shake.
Cappuccino કેટલી મોંઘી આવે?
એમાં લઈને હું મને શેક કરું.
એ ટાઈપની કોફી સાઈઝ.
મને એક વાર શેક કરું. Shake shake shake, skeleton shake shake shake
જો ખરગોશ, જો અમારું પીળા પીળા દાંત દેખાય છે ખરગોશ ના ગાઈસ?
અરે, બંધ થઈ ગયું મોઢું, મોઢું બંધ થઈ ગયું. શેક કરો, બોલો બોલો.
બોલો બોલો બોલો, જોવે તમારા દાંત લોકો.
shake shake shake, skeleton shake.
લાય હવે હેડ કાઢીએ.
સ્કેલેટો નહીં, સ્કેલેટન.
બસ હવે ઢળાશે. તો ગાઈસ જો મસ્ત બની ગઈ છે. લો સર્વ કરો.
લાવો નાના નાના, હા, સ્પેશિયલ લાવો, એના માટે સ્પેશિયલ.
કાચના ગ્લાસ લાય બે. કાચના ગ્લાસમાં પીવાય અલી. જોઈએ છે હવે કેવી બની છે.
મારો
એનો નાનો ગ્લાસ લાય.
એને નાનો ગ્લાસ આલ. તો જો ગાઈસ, કોફી બનીને તૈયાર થઈ ગઈ છે, કોલ્ડ કોફી.
મસ્ત કોફી લાગે છે.
લે.
500 રૂપિયા કોફીમાં ના ખર્ચાય બકા, ભોપાળું બોલાઈ જાય આપણું.
અરે કોક આવે ને તો આવી પી દઈએ બીજી, એવું ના કરીએ.
તો કોઈ આવે તો આપણે 2 રૂપિયાની નેસ્કેફે આવે છે, સસ્તી ને સારી. લોકોને આવી 5 રૂપિયા
ગુજરાતની ગૃહિણી એટલે બિઝનેસમેન ગૃહિણી.
તાણ શું વળી.
મેરે લીએ.
અને ધોયેલા નહીં હે.
આ છોટો ધોયેલા જ હોય બકા.
સારું, બધા કપ ધોલા છે.
એ તો એવું પાછળ ઓલું પડ્યું હોય ને ઊંધો.
શાનું અત્યારે હાલમાં તમે ઉધરસ થઈ છે ને, એટલે તમે માત્ર આટલું જ પીશો.
તમે ટેસ્ટ કરો, તમને સારું લાગે તો. અરે એના ઊંધા પગ.
યસ ગાઈસ,
જો.
સારું, પી પી જે.
એ ગાઈસ ને બતાવ.
ગાઈસ ને બધું એ બતાવો.
યા.
ચડશે.
ખરગોશ.
એને બટરસ્કોચ આઈસ્ક્રીમ થોડું ગળપણ નાખવાનું.
મસ્ત છે જો.
શાનું કેવું છે?
અરે, બટરસ્કોચનું કોન ખબર ને?
કોફી. આ આવી કોફીના પૈસા બહાર કેટલા દે છે? 100 100, 200 200, 150 રૂપિયા.
ખાંડ નહીં નાખવાની બહુ, શુગર is ઝેર.
અલે, મસ્ત છે ને?
સુપર છે. ખોળ નાખવી પડશે થોડી.
બિલકુલ.
લાય.
મને બી તો એક કાન નાખવી છે.
જો ગાઈઝ, હું ટેસ્ટ કરીને બતાવું.
મને બી થોડું આપો ને.
હારી સર.